પાટણના ધારાસભ્ય કિરીટ પટેલ અને પાલિકાના ચીફ ઓફિસર વચ્ચેનો વિવાદ વકર્યો છે. કિરીટ પટેલના જન્મદિવસને લઈને Patan શહેરમાં લગાવવામાં આવેલા પોસ્ટરના વિવાદ બાદ કિરીટ પટેલે ચીફ ઓફિસર સામે મોરચો માંડ્યો છે. કિરીટ પટેલે પત્રકાર પરિષદ યોજી ચીફ ઓફિસર હિરલબેન ઠાકર પર આરોપ લગાવ્યા. કિરીટ પટેલ અનુસાર રખડતા ઢોરના કારણે પાંચથી વધુ લોકોના મોત થઈ ગયા છે. પાલિકાની ટીમ ઢોર પકડવા જાય છે ત્યારે પશુપાલકો દાદાગીરી કરતા હોય છે, ત્યારે પાલિકાની ટીમ કેમ કોઈ કાર્યવાહી નથી કરતી? ખાડાના કારણે ઘણા લોકોના મોત પણ થયા છે, છતાં ખાડા પૂરવાનું ટેન્ડર કેમ રદ નથી કરવામાં કેમ રદ કરવામાં આવ્યું? કિરીટ પટેલના સમર્થકોને ચીફ ઓફિસરે ગુંડા કહ્યા, જેને લઈ કિરીટ પટેલે ચીમકી ઉચ્ચારી કે તેઓ કોર્ટમાં બદનક્ષીનો દાવ કરશે.
મીડિયાને પણ એમને એવું પણ કહેલું કે અત્યારે હું મિટિંગમાં જતી હતી અને મેં બેનર જોયા, તો ચીફ ઓફિસર કેટલીક બાબત સ્પષ્ટ કરે મીડિયા સમક્ષ કે સાત વાગે એમને કોની ઓફિસમાં ક્યાં મિટિંગ હતી એ મિટિંગનો એજન્ડા મીડિયા સમક્ષ રજૂ કરે. બીજું કે નગરપાલિકાને આર્થિક નુકસાન અટકાવવા માગતા હોય તો અમારા શહેર પ્રમુખ અને વિરોધ પક્ષના નેતા કોર્પોરેટર ભરતભાઈ ભાટિયાએ એક મહિના પહેલાં સોથી વધુ હોર્ડિંગ્સ ગેરકાયદેસર રીતે નગરપાલિકા વિસ્તારમાં લાગેલા છે એનું લિસ્ટ આપેલું હતું, વોટ્સઅપથી પણ એમને મૂકેલું હતું. આજે પણ ત્રણ દિવસ પહેલાં મીડિયાની અંદર આવ્યા છતાં પણ આજે પણ પચાસથી વધુ હોર્ડિંગ્સ એ ચીફ ઓફિસરની નજર નીચે લાગેલા છે. તો શું એનાથી નગરપાલિકાને આર્થિક નુકસાન થતું નથી? શું ચીફ ઓફિસર ખરેખર ફાયદો કરાવવા માગતા હોય તો અમે એને અભિનંદન આપીએ, પણ આ બધા બેનરની સામે એમને શું પગલાં લીધા?
તો પાટણમાં પોસ્ટર વિવાદને લઈને કિરીટ પટેલે મીડિયા સમક્ષ આ નિવેદન આપ્યું. ધારાસભ્ય અને ચીફ ઓફિસર હવે ખુલીને સામસામે આવી ગયા છે. અમુક સવાલ કિરીટ પટેલે ચીફ ઓફિસરને પૂછ્યા છે, જેનો જવાબ ચીફ ઓફિસર આપે તેવું પણ કિરીટ પટેલે કહ્યું.